બે બૈરા અને બાર છોકરા તોય શું કહેશે કે હમ હે જોગી. અને અલખ અનાદિ પાર બ્રહ્મ સે હે પારા, નામ કે રૂપ ગુણ કશું નહીં હમારે. કબુ ના ધરુ મેં અવતારા, મારે નામે નથી ને રૂપે નથી અને ગુણે નથી, અને કબુ હું અવતાર ધરતો જ નથી. હમસે બ્રહ્મ ને બ્રહ્મ સે બધિયા માયા, માયા સકલ હે પંસારા. બીજ ને વૃક્ષ પાર વસ્તુ છે, ઇસબિદ હમ હે હમ હે સભી મેં. આ સભીની અંદર બધે કે હું વસી રહ્યો છું. બીજ વૃક્ષ પે વિસ્તારા. તીન ગુણ કા હમ હે ત્યાગી, પાપ પુણ્યથી હમસે ન્યારા. રજો ગુણ, તમો ગુણ, સત્વ ગુણ ઈથી કે હું ન્યારો છું, અને પાપ ને પુણ્ય જે થાય છે એનેથી ને હું ન્યારો છું. જાપ જાપ કા ગુરુ ગુરુ કા જોયત કા જોયત કે બધે ઉજિયારા. નિર્ગુણ શિરગુણ નહીં અમારે, નહીં આકાર કે સાકાર કશું અમારે નથી. વેદ ભેદ કુશ નહીં મારે, વર્ણાશ્રમ નહીં વ્યવહારા. તુર્યા તીતા સબ જુગ બધા જીતા, સતમત પૂરણ મતવારા. નિરાત નામ અભય સત સ્વામી બુજત હેક. આને કોક બુજન હારા છે ને એ બુજી શકે છે, બધા કોઈ બુજી શકતા નથી. સદગુરુ મહારાજ.